આજે તો એક જ વાડીમાં બંને ટ્રેક્ટરને આપણે હાંક્યા, એક પાછળ રોટાવેટર અને બીજા પાછળ વાવણું, અને કરી નાખ્યો એરંડા વચ્ચે રાયડાનું વાવેતર. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી આર વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના મિત્રો આપણે પાડીને લઈને સારવા માટે આવ્યા. અહીં જો પાડીને મિત્રો આપણે અહીં રહ્યા મજા આવી રહ્યા અને આગળ બળદ પણ આગળ ઊભા છે, જુઓ તમને દેખાણું એ પણ. હમ આપણે બળદ વાંચી રહ્યા, પાડીને આપણે અહીંયા ચારી. તો કંઈક આવું આવું સીન છે મિત્રો, તમે જોઈ શકો છો. હા, તો ચલો, અને વળી આપણે થોડી વાર પછી નીકળી પાડીની અમુક શોટ ચરે તો જ. હા, પછી તો મિત્રો છરો લઈને આપણે નીકળી ગયા ઘર સાઈડ, અને આપણે ડ્રાઈવર છે ભાઈ. પછી મિત્રો આપણે આવી ગયા શેરીમાં, અને અહીં ગણે જુઓ સમાજ આખી ફેરી થઈ ગઈ છે. सारे गली के कुत्ते यही मौजूद है। डोगेश समाज वेरी थी, डोगेश समाज जो है ना बाकी एक के साथ अनेक कितने कुत्ते इकट्ठा हुए हमारे शेरी में, वो तो देखिए। તો મિત્રો હવે તમારું કામ એક જ છે, આ કૂતરા કેટલા હતા કમેન્ટમાં ગણીને જણાવજો એકવાર, કેટલા કૂતરા હે એ જણાવજો. ડોગેશ સમાજ આખી ભેરી થઈ ગઈ છે, એક અહીંયા પણ છે. તો મિત્રો કેટલા હે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો પછી વાડી પહોંચીએ, અહીં ગણે કપાસમાં પાણી ચાલુ હોય, જુઓ જો અહીં ગણે કપાસમાં પાણી ચાલુ હોય, બાજુ કાકા પાણીમાં રહેલા બધા જુઓ. હા, લેવરો લેવરો નીકળે જરા પાણી ચાલુ આમાં. અને આવું છે આપણો કપાસિયા. અને મિત્રો આપણે હવે જવાનું છે પાદર તરફ, રોટાવેટર બે ટ્રેક્ટર લઈને જવાના થોડી વાર પછી પાદર તરફ, કારણ કે રાયડો ઠપકારવાનો છે આજ, એટલે મતલબ રાયડો વાવવાનો છે એવું સીન છે. તો તો થોડી વાર પછી આપણે નીકળશું. ધાંબા પર થઈ ગયા છે, આવું છે કંઈક સીન. તો મિત્રો પ્રવીણભાઈ મેસુડી લઈને નીકળી ગયા છે અને આપણે કરપુડી લઈને નીકળવાનું છે, એના કારણે વાવણું છે અને આપણે રોટાવેટર લઈને જવાનું છે. તો ચલો પ્રવીણભાઈ તો આગળ નીકળી ગયા, આપણે થોડાક બહાર આવી ગયા. તો ચલો રસ્તાને બસ્તાને બધો ખેડી પહોંચી જઈએ વાડી. ચાલુ થઈ ગયો છે આપણો કરપુડો, ચાલુ કરીને અમે નીકળ્યા રે. પાછળનો માટે ગોબો ઉપડી જાય એમ હતા.
તો ચલો ડાયરેક્ટ ટોપમાં હાલે તો જ આ કેમ બાકી ઘૂઘરા જેવો અવાજ છે ને. પછી મિત્રો આવી ગયા આપણે થોડા આગળ ને અહીંયા આપણને પ્રવીણભાઈની મહેસૂડી આગળ જતી દેખાણી. આપણે લેવરો લેવરો ઉપાડ્યો હતો કરવાને અને પ્રવીણભાઈ આપણાથી ગચ બધા આગળ નીકળ્યા હતા, પણ તોય જો એના ભેરા પહોંચ્યા અહીં મારા કલેજા this way હાલે તો જ આ બાકી બાવરી આમ ગા. Beautiful place of the view, નજારો કેમ બાકી જોર હતો. અને પછી મિત્રો આપણે પહોંચી આવ્યા પાદરમાં, અને આ છે પાદરમાં આવેલા આગળ રવેચી માતાજીનું મંદિર. તો કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. અને આપણે જવાનું છે ત્યાંથી થોડોક રાઈટ સાઈડ. તો મિત્રો આપણે કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યો છે જુઓ. અને આ બાજુ પ્રવીણભાઈ રાયડો વાવવાનું કામ ચાલુ કરી નાખ્યો છે. આપણે વાવવાનું છે આજ એરંડા વચ્ચે રાયડો વાવવાનું આજ કામ ચાલુ કરી નાખ્યો છે મિત્રો. એરંડા ક્યાં કહીએ થોડા નબળા છે, એરંડા વચ્ચે આજે આપણે રાયડો વાવી રહ્યા. તો પહેલા રોટાવેટર પછી વાવણું હાલે. જુઓ બંને ટ્રેક્ટર એક સાથે એરંડા વચ્ચે રાયડા વાવવાનું કામ કરે છે આજે આપણે ચાલુ. એરંડા વરસાદના કારણે અમુક થઈ ગયા છે પૂરા, એટલા માટે આ પગલું આપણે ભરવું પડ્યું. તો કંઈક આવું આવું સીન છે મિત્રો. તમે કોઈ રાયડા વચ્ચે એરંડા વાવ્યા છે કોમેન્ટ કરજો. તો આ બાજુ પ્રવીણભાઈ આવી રહ્યા છે, આપણે રોટાવેટર રાખી રહ્યા છીએ.
રોટાવેટર પ્લસ વાવણું કોમ્બિનેશન. તો આપણે મિત્રો ધબીડી નાખ્યો. જુઓ, ટ્રેક્ટર પાર્કિંગ લોટમાં પાર્ક કરીને આપણે ધબીડી નાખ્યો છે. અને પ્રવીણભાઈ રેડ વાવે હેરાનજી. તો કરપાભાઈ આગળ નીકળી અને મેસોડી રહી ગઈ વાહે. આવો કંઈક સીન છે મિત્રો. તો પ્રવીણભાઈને થોડુંક રહ્યો છે. પ્રવીણભાઈ આવે રહ્યા બાજુ. આવું આવું કંઈક સીન છે મિત્રો. તો મિત્રો પ્રવીણભાઈ રહી ગયા છે પાછળ અને આપણે નીકળી ગયા આગળ. તો આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ અને પ્રવીણભાઈ થોડોક બાકી હતો, એ પાછી આવે છે. તો આપણે વાડી પહોંચી એમ એમ આમ ધોરા દાડે આપણી વાડીમાંથી લેમોર્ગીનીની લેમોર્ગીની લઈને નીકળી ગયા કૃષ્ણભાઈ. જો ધોરા દાડે કોઈને કીધા વગર. અને આ પાછળ બે ભાઈ આવેલા. જો આપણા યુરિયા ડીએપીમાં પડ્યો હતો, આ ભાઈ ઉતાર્યો. મજૂરીનું કામ કર્યો બે ભાઈએ. જો ભરતભાઈ આવી રહ્યા છે. તો મિત્રો પડી ગઈ મસ્ત મજાની સાંજ. જુઓ, સૂરજદાદાને આટલી પહોંચ્યા હે. અને આ બાજુ સવારના પણ આપણે પાડી સારતા હતા, અત્યારે પણ એ જ કરી જુઓ. હા, તો મિત્રો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવો મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.